ચલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો મિત્રો, આજે આપણે ખાસ કરીને આ વિડીયોમાં વાત કરશું કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીની નવી મગફળીની આવક ચાલુ થઈ છે. જો મિત્રો, આજે તારીખ થઈ છે વીસ આઠ બે હજાર ચોવીસ મિત્રો. તો તમે જોઈ શકો છો કે નવી મગફળીની આવક ચાલુ થઈ છે અને અત્યારે હરાજી પણ ચાલુ છે. તો તમે જોઈ શકો છો કે કેવા છેલ્લા ભાવ થાય છે મિત્રો. તો બારસો અને અગિયાર રૂપિયા ભાવ થયો છે નવી મગફળીનો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે નવી મગફળીની આવક પણ હવે શરૂ થઈ ગઈ છે મિત્રો. તો આપણે કેટલી વહેલી મગફળી વાવેલી છે, તો અત્યારે આવક ચાલુ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, લાઈવ તમને લાઈવ હરાજી દેખાડું. તો મિત્રો, વિડીયોમાં તમે અંત સુધી બને રહો.
એકવીસ.
એકવીસ.
એકાવન કહી દો.
એકોતેર.
એકોતેર.
બારસો ને એક રૂપિયા.
બારસો ને એક.
બારસો ને અગિયાર રૂપિયા.
બારસો ને અગિયાર. હલો ભાઈ, આગળ હે કોઈ? બારસો અગિયાર. મિતેશ. બારસો ને અગિયાર. ભાઈ અંકિત. બારસો ને અગિયાર.
હું તો આયલો, મારા છે તે મને કે
બારસો ને અગિયારમાં લોકો ભાઈ અંજની પુત્ર.
હા, લઈ ભાઈ.
હા.